ધરમપુરમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ભરાયા. ધરમપુર તાલુકા ખાતે ધોધમાર વરસાદ પડતા ધરમપુર શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જતા ધરમપુર ખાતે સ્ટેટ હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને દર્દીઓના સગાને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ધરમપુર નગરપાલિકાની દ્વારા કરવામાં આવતી પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ જોવા મળી હતી. અડધો કલાકના વરસાદમાં ધરમપુર મામલતદાર કચેરી, પ્રાંત કચેરી વગેરે વિસ્તારોમાં પાણી ભરાયા હતા.